Hello YouTube family, good morning ને જય શ્રી રામ. આજે આપણે આપણામાં આવી ગયા છીએ તુર વીણવા ને એક બાસકું તુર વીણી નાખ્યું છે ને આપણે આ બાજુ ખડમાં આટો મારવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો, ઉપલા પડાની તુર છે. તમે જુઓ, આ આપણી તુર છે. ચાલો આમ જોવા જઈએ આપણી તુરને. રોજડા આવીને આપણા વાળા તોડી નાખ્યા છે આજે. અને તમે તમારા ભાઈને યાર સપોર્ટ દેખાડો, નનકા ક્રિએટરને તમે સપોર્ટ દેખાડો એટલે તમને નવા નવા વ્લોગ દેખાડું, તમને ઉમંગ થાય કે તમે આ ભાઈને સપોર્ટ કરો. અને જો આપણો વીડિયો ગમતો હોય, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફ્રી નવા વિડીયોમાં મજા આવે એવું બનાવવાનું છે આપણે નવા વિડીયોમાં. અસલ કાંઈક મજા આવે એવો વ્લોગ બનાવીશું આપણે.